અંકલેશ્વરમાં સ્ટેશન પોલીસ ચોકી બાજુમાં જ આવેલ મોબાઈલ શોપમાં ચોરી થઈ જવા પામી હતી. રાત્રે દુકાનનું પતરું તોડી 66,000ના 12 મોબાઈલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દુકાનમાં લાગેલા સીસીટીવીમાં બે તસ્કરો કેદ થયા હતા. અંકલેશ્વર રેલવે સ્ટેશન વિસ્તારમાં પોલીસ ચોકી નજીક આવેલ ભવાની મોબાઈલ શોપમાં ચોરીની ઘટના સામે આવી છે. બે તસ્કરોએ રાત્રિ દરમિયાન દુકાનનું પતરું તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરો જુદી જુદી કંપનીના કુલ 12 મોબાઈલ ફોન ચોરી કર્યા હતા. ચોરી થયેલ મોબાઈલની કુલ કિંમત રૂપિયા 66,587 છે. દુકાન માલિકે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તસ્કરોનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડની મદદ લીધી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં બે તસ્કરો ચોરી કરતા સ્પષ્ટ નજરે પડ્યા હતા. તસ્કરો દુકાનમાં આવ્યા બાદ પ્રથમ ટેબલના ડ્રોવર તોડ્યા હતા, જે બાદ ડિસ્પ્લેમાં રહેલા મોબાઈલ લઈ એક ડોલમાં ભર્યા બાદ પલાયન થઈ ગયા હતા. તસ્કરો મોઢા પણ છુપાવ્યા ન હતા, ત્યારે પોલીસે સીસીટીવી આધારે સ્કેચ બનાવી મોબાઈલ ચોરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર રેલવે સ્ટેશન જેવા અત્યંત વ્યસ્ત વિસ્તારમાં રાત્રિના પોલીસ ચોકી બાજુ આવેલ બે દુકાન છોડીને મોબાઈલ શોપમાં તસ્કરોએ હાથ અજમાવી પોલીસને ખુલ્લો પડકાર ફેંકી ચોરીને અંજામ આપ્યો હતો.
પ્રભુરામ ચૌધરી, ભવાની મોબાઈલ દુકાન છે. રાતમાં 9 તારીખને રાતનામાં ચોરી થયેલી છે. 12 મોબાઈલ ગયા છે. આ રેલવે સ્ટેશન સ્ટેશન બાજુમાં જ છે દુકાન, પોલીસ ચોકી રે બાજુમાં, કૈલાસ ઘડિયાળ રે બાજુમાં છે. રાતમાં ચોરી થઈ ગઈ છે અને પોલીસ ચોકી મેં કમ્પ્લેન લખાઈ દીધી છે. 66,000, કરીબ 66,500 આસપાસ થઈ ગઈ છે.